હું છું ધ્વની. Surat ના વરાછા ખાતે કે.પી. સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓએ ધરણા શરૂ કર્યા છે. હીરા વેપારીઓની માંગ છે કે અગાઉ ચૂકવણું કર્યું હોવા છતાં કંપનીએ દાખલ કરેલા ચેક રિટર્નના કેસ પાછા ખેંચવામાં આવે. તેમનો દાવો છે કે કંપની પાસે હજી 7 કરોડ રૂપિયાના લેણા બાકી છે. હીરા વેપારીઓના જણાવ્યા મુજબ ડાયમંડ એસોસિએશન સહિત અગ્રણીઓની અધ્યક્ષતામાં મળેલી એક બેઠકમાં ચૂકવણું પૂર્ણ કરી દેવામાં આવ્યું હતું. જો કે સિક્યુરિટી તરીકે આપેલા ચેક રિટર્ન કરવામાં કંપનીએ કોઈ પગલાં ન લીધા હોવાનો આરોપ વેપારીઓએ લગાવ્યો છે. આ સમસ્યા છેલ્લા 6 વર્ષથી યથાવત રહી છે અને તેનો કોઈ જ ઉકેલ આવ્યો નથી. આ મુદ્દે હીરા વેપારીઓએ મુખ્યમંત્રીથી લઈ તમામ સંબંધિત વિભાગો સમક્ષ રજૂઆત કરી છે. તેમનો આક્ષેપ છે કે કંપનીએ કુલ 12 કંપનીઓ સામે ચેક રિટર્નના કેસ દાખલ કર્યા છે અને આ રીતે તેમને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. વેપારીઓનું કહેવું છે કે કંપનીની આ હરકતો સામે ન્યાય મળે તે જરૂરી છે.
માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ, હીરા ધંધાની ચૂકવણીના જે કંઈ વાત છે એની તો છોડી દો, પણ માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ તો આ કેસમાં એને બાંધછોડ કરવી જોઈએ અને આ કેસ પરત ખેંચવા જોઈએ. આજે એ દુઃખી લોકો જે છે એ આત્મહત્યા કરવા કોશિશ કરે અથવા તો એ કંટાળીને એ મરવાનો પ્રયાસ કરે અને દુઃખી લોકો અહીંયા ઉપવાસ ઉપર બેઠા છે તો એના દુઃખમાં ભાગી થવા માટે, એને મળવા માટે હું આજે અહીંયા આવ્યો.
પૈસા દેવા નથી અને એ લોકોએ મારી પાસે ક્રેડિટમાં માલ લઈને ગયેલા, એની પેટે મેં એને એડવાન્સ ચેક લીધેલો, એડવાન્સ પૈસા ન ભર્યા અને પછી એ એડવાન્સ ચેક બેંકમાં નાખી અને લીગલી કેસ કર્યો છે.
સભ્યો બધા અગ્રણીઓ, ડાયમંડ એસોસિએશન બધાને અમે રજૂઆત કરી છે. ગયા વીકમાં અમે સીએમ સાહેબને મળવા ગયા હતા, એમને બી અમને સારો રિસ્પોન્સ આપ્યો છે. પણ અમને આનો કેપી સાહેબ, જે કેપી સંઘવીના માલિક છે કીર્તિભાઈ, એ મિટિંગ કરવા નથી. તો અમે જ્યાં સુધી અમારા કેસનો નિવાડો ન આવે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસેલા છે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, કેપી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓના ધરણા, શું છે વિગતો?
બિલકુલ, તે ચોક્કસપણે જે રીતના વરાછા વિસ્તારની અંદર ડાયમંડ અગ્રણી અને ધારાસભ્ય ધરના પર બેઠા છે, કારણ કે જે રીતના વિવાદ ફરીથી સામે આવ્યો છે. વરાછાના કેપી સંઘવી ડાયમંડ કંપનીના હીરા વેપારીઓ ધરના પર બેઠા છે. અગાઉ ચુકવણું કર્યા છતાં કંપનીએ કરેલ ચેક રિટર્નના કેસો પરત ખેંચવાની માંગ કરવામાં આવી રહી છે. કંપની દ્વારા હજી 7 કરોડ રૂપિયા લેના નીકળતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે હીરા વેપારીઓએ જણાવ્યું કે ડાયમંડ એસોસિએશન અગ્રણીઓ અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચુકવણું કરી દીધું હતું. સિક્યોરિટી પેટે આપેલા ચેક રિટર્ન કરાવ્યાના કંપની સામે હીરા વેપારીઓએ આક્ષેપ લગાવવામાં આવ્યો છે. સમગ્ર બાબતને જોતા હવે કારખાનાદારોના વહારે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી અને ડાયમંડના અગ્રણી દિનેશ નાવડિયા પણ સામે આવ્યા છે અને તેમ બંને લોકો જે છે તે ધરના પર બેઠા છે. વરાછાના કેપી સંઘવી ડાયમંડ કંપની બહાર ધરના કરવામાં આવી રહ્યા છે. કંપની દ્વારા કારખાનાદારોના કેસો પરત ખેંચવાની માંગ જે છે તે કરવામાં આવી રહી છે. જી.
આભાર સાહિર, સમગ્ર માહિતી આપવા બદલ.